હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે ત્રણ પોઈન્ટ બેના ત્રીજા ચોથા દાખલામાં. તો જુઓ, ત્રણ એક્સ માઇનસ વાય બરાબર ત્રણ, નવ એક્સ માઇનસ ત્રણ વાય બરાબર નવ. આપણને ખબર છે કે આમાંથી ત્રણ કોમન કાઢીએ તો શું લખાય? ત્રણ એક્સ માઇનસ વાય બરાબર ત્રણ. બંને સમીકરણ સરખા છે, પણ આપણે શું કરીશું? એકવાર સોલ્વ કરવાનો ટ્રાય કરીશું. તો ત્રણ એક્સ બરાબર શું લખાય? ત્રણ પ્લસ વાય, બરાબર? ત્રણ પ્લસ વાય લખાય તો આપણે એ શું કરીશું? એની કિંમત સમીકરણ બેમાં મૂકીશું. તો ત્રણ કૌંસમાં ત્રણ પ્લસ વાય માઇનસ ત્રણ વાય બરાબર નવ. હવે જો આની અંદર શું થયું? એક્સ અરે વાય અને અચળ પદ ત્રણેય જીરો થઈ ગયા. તો શું લખાશે કે સમીકરણને ત્રણ વડે ભાગ્યું એટલે ત્રણ એક્સ માઇનસ વાય બરાબર ત્રણ. તો કે ત્રણ એક્સ માઇનસ વાય બરાબર ત્રણ અને ત્રણ વડે ભાગતા સમીકરણ બંને કેવા છે? સરખા છે. તો એના કેવા ઉકેલ મળે? તો કે અનંત ઉકેલ મળે છે. હવે શું જોઈશું? તો કે પ્રશ્ન નંબર ચાર. હવે ચારનો દાખલો જોજો, ખૂબ થોડુંક ધ્યાન આપવા જેવું છે. દાખલો એકદમ ઇઝી જ છે. પહેલાંમાં શું કરીશું? તો કે point two x plus point three y બરાબર one point three, point four x plus point five point five y બરાબર ટુ પોઈન્ટ થ્રી. સમીકરણ એક અને બેને શું કરીશું? બંનેને દસ વડે ગુણી કાઢીશું. બંનેને દસ વડે ગુણી એટલે શું લખાય? Two x plus three y બરાબર તેર અને two four x plus five y બરાબર બત્રીસ. હવે શું કરીશું? સમીકરણ ત્રણમાંથી એક્સને સૂત્રનો કર્તા બનાવ્યા, તેર માઇનસ ત્રણ વાય છેદમાં બે. શું કર્યું? એની કિંમત આપણે મૂકી દીધી એક્સમાં. તો ચાર કૌંસમાં તેર માઇનસ ત્રણ વાય છેદમાં બે પ્લસ ફાઇવ વાય બરાબર ટ્વેન્ટી થ્રી. એમાંથી બે બે જાય. હવે શું આવશે? તેર દુ છવ્વીસ માઇનસ છ વાય પ્લસ પાંચ વાય બરાબર ત્રેવીસ. છવ્વીસ માઇનસ ત્રેવીસ બરાબર વાય, તો વાય બરાબર શું લખાય? ત્રણ. વાય બરાબર ત્રણની કિંમત સમીકરણ ત્રણમાં મૂકતા તો ટુ એક્સ પ્લસ થ્રી કૌંસમાં થ્રી બરાબર તેર. તો ટુ એક્સ બરાબર તેર માઇનસ નવ એટલે શું આવશે? ચાર. તો એક્સ બરાબર બે. વાય બરાબર ત્રણ અને એક્સ બરાબર બે. આ શું આવી ગયો? સમીકરણના ઉકેલ આવી ગયા.